તો નમસ્કાર સીતારામ બધાને, જય શ્રી કૃષ્ણ. આપણે આવી ગઈ તળાજા માર્કેટિંગ યાર્ડમાં. તો આગળ આપણે કપાસ અને મગફળીના બજારમાં બતાવશે. પહેલા કપાસના ભાવ આવશે, પછી આપણે મગફળીના ભાવ બતાવશે. તો વિડીયોને છેલ્લે અંત સુધી જોવાનું ભૂલતા નહીં. આજની તારીખ છે ત્રેવીસ નવ બે હજાર ચોવીસ અને આગળ આપણે વિડીયોમાં બજારમાં બતાવશે કપાસ અને મગફળી. તલનો વીડિયો બને તો કોશિશ કરીશ, અથવા તલનો વીડિયો આપણે કાલે બતાવશું. જો ટાઈમ રહેશે તો તલનો વીડિયો પણ આપણે બતાવશું. તો આગળ આપણે રોજની માહિતી કહીશું, વૃક્ષ વાવવા જરૂર છે. અને બીજું એ કાલે આપણે એક વીડિયો આપ્યો હતો, જેટલા લોકો ખેડૂતો વીડિયો જોવો છે, પાણીનો ટેસ્ટ આપણે મતલબમાં ઘણા ખેડૂત મિત્રો છે, બધાનું લગભગ નેવું થી પંચાવન ટકા બધાના પાણી અત્યારે ખરાબ છે. આપણે જનરલી એક ઉદાહરણ આપું છું, તો એ રીતે તમારે કોઈ પણ કઈ ટેસ્ટ કરાવવા હોય, ભાવનગર બાજુ રહે, નીચે આપણો નંબર આવે છે. તમારે કોઈ પણ પ્રશ્ન હોય તો, મૂંઝવણ હોય તો ફોન કરી શકો છો. કપાસના ભાવ અત્યારે થોડાક નબળા છે, એ આગળ જતા કેવા રહે આપણા હાથમાં નથી, પણ હું મારી રીતે રોજ જેવા ભાવ છે એ બતાવવાની કોશિશ કરી. તમારી સાથે કોઈ પણ પ્રશ્ન હોય નીચે કોમેન્ટ લખીશો, કોમેન્ટ લખવાનું રાખજો અને વૃક્ષ વાવવાનું પણ રાખજો. તો આગળ હવે આપણે કપાસ ને મગફળીને કેવો ભાવ રહેશે એ બતાવીશું આગળના વીડિયો સાથે.
હાલો, કેટલી ગાડી છે? બારસો ને પચાસ રૂપિયા, બારસો ને પચાસ, પંચાવન, અઠાવન, સાઠ, પાંચ, સિત્તેર, પંચોતેર, એસી, પંચાવન, નેવું, પંચાણું, તેરસો, તેરસો રૂપિયા, તેરસો, તેરસો. બે ગાડી છે, તેરસો, તેરસો રૂપિયા એક વાર, બે વાર, તેરસો રૂપિયા, તેરસો રૂપિયા, તેરસો રૂપિયા, તેરસો, તેરસો રૂપિયા. શ્રી ગણેશ. હાથ ગાડી છે, આ હાથ ત્રણ છે, ત્રણ આવડી આ ત્રણ આવશે, એક બેન અહીંયા સુધી ત્રણ ગાડી. બાર એકાવન, બારસો ને એકાવન રૂપિયા દાદા પાકા, બાર એકાવન પાકા છે, બારસો એકાવન. બોલ ભાઈ જયેશ, બાર એકાવન, બાવન, ત્રેપન, પંચાવન, અઠાવન, સાઠ, પાંચ, સાઠ, અડસઠ, સિત્તેર, બોતેર, પંચોતેર, છોતેર, એસી, એકાદ, નેવું, નેવું, એકાણું, બાણું, ત્રાણું, પંચાણું, અઠાણું, નવ્વાણું, તેરસો એક, તેરસો ને એક રૂપિયા, તેરસો ને એક રૂપિયા, એક વાર, બે વાર, તેરસો ને એક રૂપિયા ગણેશ. હવે સામેથી હવે આ બે, આ બેન બે અહીંયા, જો અહીંયા ગાડી ખુલ્લી. બાર એકાવન, એકાવન, બાવન, પંચાવન, અઠાવન, સાઠ, પાંચ, સિત્તેર, પંચોતેર, એસી, પંચાવન, નેવું, પંચાણું, તેરસો, તેરસો એક, તેરસો ને એક રૂપિયા, તેરસો એક, તેરસો ને એક રૂપિયા, તેરસો એક અંબુજા.
એક સુપર.
આઠસો રૂપિયા, આઠસો આઠસો. જો ભાઈ જઈએ એક છે આઠસો રૂપિયા કરું પક્કા. વૈયા પર જોઈ લે ભાઈ, હવા એટલી બધી નથી, કોક કોડી છે.
કરી ગયો ને સાહેબ, હાલો.
આઠસો રૂપિયા પાકા છે, આઠસો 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 રૂપિયા, આઠસો રૂપિયા અંબુજા. આઠસો રૂપિયા, આઠસો આઠસો. જોતો જઈએ, પાંચ ગાડી છે. સાતસો ને પચાસ, સાતસો પચાસ. જો જો જો
એટલે ભાઈ હાલે મૂક્યું તો.
છસો કરો.
છસો રૂપિયા પાકા છે, છસો
દસ અગિયાર થી ચાલુ કરો.
છસો ને અગિયાર રૂપિયા, છસો અગિયાર, બાર પંદર અઢાર વીસ બાવીસ પચીસ ત્રીસ પાંત્રીસ ચાલીસ પિસ્તાલીસ પચાસ, છસો ને પંચાવન અઠાવન સાઠ પાંચ સિત્તેર પંચોતેર એસી એસી પંચ્યાસી નેવું નેવું રૂપિયા, છસો નેવું છસો નેવું છસો ને નેવું રૂપિયા, છસો નેવું થયા, છસો નેવું લખો એમાં. ગોપાલ ને ભાઈ, ગોપાલ કોટન.
નહીં.
એક બે ત્રણ ચાર ને પાંચ મેં પીલે તો આપડા વધે પાંચ.
ભાવ નો થાય.
પાંચ ગાડી એક હજાર રૂપિયા, હજાર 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 રૂપિયા પાકા છે, હજાર પાંચ દસ પંદર વીસ પચીસ ત્રીસ પાંત્રીસ ચાલીસ પિસ્તાલીસ પચાસ પંચાવન સાઠ પાંચ સિત્તેર પંચોતેર એસી પંચાવન નેવું પંચાણું અગિયારસો અગિયારસો એક અગિયારસો ને એક રૂપિયા દાદા, અગિયારસો એક અગિયારસો એક રૂપિયા એક વાર બે વાર અગિયારસો ને એક રૂપિયા ગોપાલ.
એક મારો
એક ઓલી એક.
હા, એક
હાલો હાલો આના
હવે જય ડીમે
પચાસ પાકા એક હજાર ને પંચાવન અઠાવન સાઠ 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 પાંચ સાઠ અડસઠ સિત્તેર બોતેર પંચોતેર અઠોતેર એસી એકાદ નેવું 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 એકાણું બાણું ત્રાણું પંચાણું અઠાણું નવ્વાણું અગિયારસો અગિયારસો રૂપિયા અગિયારસો એક બે ત્રણ પાંચ દસ પંદર અગિયારસો ને પંદર થયા, પંદર અગિયાર પંદર અગિયારસો ને પંદર રૂપિયા અગિયાર પંદર અંબુજા કે ઓલામાં કેમાં છે?
કરો કરો પાકા કરો.
ત્યાં સુધી એક એક જ આવશે.
હે આ કેટલી છે? એક બોલો.
એક એક.
ભાઈ એક ના
હજાર કરી. હાલો, હજાર કરો.
હજાર રૂપિયા, હજાર હજાર પાંચ દસ પંદર વીસ પચીસ ત્રીસ પાંત્રીસ ચાલીસ પિસ્તાલીસ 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 પચાસ પંચાવન અઠાવન અઠાવન રૂપિયા એક હજાર ને અઠાવન એક હજાર અઠાવન ઓગણસાઠ ઓગણસાઠ રૂપિયા એક હજાર ને ઓગણસાઠ એક હજાર ઓગણસાઠ એક હજાર ઓગણસાઠ રૂપિયા ગોપાલ
હવે કેટલી સતી આવી?
રૂપિયા અગિયારસો ને અગિયાર રૂપિયા અગિયાર અગિયાર પાકા પાકા અગિયાર અગિયાર અગિયારસો ને અગિયાર ક્યાં બાર તેર પંદર અઢાર વીસ બાવીસ પચીસ પચીસ રૂપિયા અગિયારસો ને પચીસ અગિયાર પચીસ અગિયારસો ને પચીસ રૂપિયા ગણેશ. નવસો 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 રૂપિયા પાકા થયા નવસો નવસો પાંચ દસ પંદર વીસ પચીસ પચીસ નવસો ને પચીસ રૂપિયા નવસો પચીસ નવસો ને પચીસ રૂપિયા અંબુજા પચીસ પચીસ રૂપિયા પચીસ છવ્વીસ છવ્વીસ રૂપિયા એક હજાર છવ્વીસ એક હજાર છવ્વીસ રૂપિયા ગોપાલ.
મારો લોક સાહેબ.
આની માટે સ્પેશિયલ હુસેનભાઈ ને એ કોને
મારે આ લઈ કે એ હમણાં એને ઓલા આપણે બધા જવાનું છે ભાઈ.
એને શું જોયેલા તો કે
શું છે સાહેબ?
આમાં આવશે આ લીટી નો લખતા
હા હા, એ રીટિંગ કઈ નો થાય. હા,
હજાર રૂપિયા હજાર પાંચ પાંચ દસ પંદર વીસ પચીસ પચીસ એક હજાર ને પચીસ રૂપિયા એક હજાર પચીસ દાદા છવ્વીસ છવ્વીસ એક હજાર ને છવ્વીસ એક હજાર છવ્વીસ અંબુજા.
હા, એમ કરો સાહેબ, હાલો
કઈ વાંધો નહીં, ભલે ના. હા હા કઈ વાંધો.
કેટલી છે?
એ એ એ પેલા ચાર ગાડી છે હો. અલા સાહેબ સાહેબ સાહેબ,
આ એક બે ત્રણ ને ચાર છે ને ભાઈ, ચાર ગાડી અગિયારસો રૂપિયા અગિયારસો રૂપિયા પાકા છે ચાર ગાડી અગિયારસો એક બે ત્રણ પાંચ છ આઠ દસ અગિયાર બાર પંદર અઢાર વીસ બાવીસ પચીસ છવ્વીસ અઠ્યાવીસ ત્રીસ પાંત્રીસ છત્રીસ આડત્રીસ ચાલીસ પિસ્તાલીસ સત્તર અડતાલીસ પચાસ પંચાવન અઠાવન ઓગણીસ સાઠ પાંચ સાઠ સિત્તેર બોતેર પંચોતેર અઠોતેર એસી એસી રૂપિયા અગિયારસો ને એસી અગિયાર એસી અગિયાર એસી અંબુજા.
કરો સાહેબ, હાલો.
ઘણો મોટો શેર છે, હુકવાઈ જાય ભાઈ.
પણ હવે શું કહેવામાં?
નવ પચાસ કરીને.
હા, હાલો એમ કરો, હાલો.
નવસો ને પચાસ રૂપિયા પાકા છે નવસો પચાસ નવસો પચાસ નવસો ને પચાસ રૂપિયા અંબુજા.
દાદા કીધું કરો, હાલો લખાવો.
પચીસ રૂપિયા અગિયાર અગિયાર ચાર એકડા જયેશભાઈ કરો પાકા અગિયાર અગિયાર
હજાર અગિયાર કરો સાહેબ, હાલો.
હા, હજાર રૂપિયા મારા પાકા.
એક હજાર પચાસ રૂપિયા એકાવન એકાવન બાવન ત્રેપન પંચાવન અઠાવન સાઠ પાંચ સાઠ અડસઠ સિત્તેર બોતેર બોતેર રૂપિયા એક હજાર બોતેર એક હજાર ને બોતેર રૂપિયા એક હજાર બોતેર અંબુજા.
હા, એકાવન કરો.
અહીંયા પડખે ને પડખે એક છે.
બોલો, એક હજાર બોતેર તમારા કરો પાકા. એક ગાડી છે.
હજાર કરો ને જઈ લે.
હજાર રૂપિયા પાકા છે. હજાર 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 રૂપિયા હજાર. ગોપાલ
સાહેબ, બે ગાડી આવશે, બરોબર?
લઈ લીધો. હું ભાવ ગયો?
બોલો.
આ બે છે ને એક હજાર ને એકોતેર રૂપિયા, અગિયારસો ને એક રૂપિયા, અગિયારસો ને બે, પાંચ, દસ, પંદર, અઢાર, વીસ, બાવીસ, પચીસ, ત્રીસ, પાંત્રીસ, છત્રીસ, ચાલીસ, પિસ્તાલીસ, સત્તાવીસ, અડતાલીસ, પચાસ, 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 પંચાવન, અઠાવન, સાઠ, અગિયારસો ને સાઠ રૂપિયા દિલીપભાઈ, અગિયારસો સાઠ રૂપિયા. એકઠ એકઠ બાસઠ, પાંચ, સાઠ, અડસઠ, સિત્તેર, અગિયારસો ને સિત્તેર, અગિયાર સિત્તેર ગણેશ, અગિયાર સિત્તેર. એ ફોન કરું બે મિનિટ મારે. હાથ ગાંહડી આના બારસો ને પચીસ રૂપિયા. હાથ ગાંહડી હુકુ હાલો, બારસો ને પચાસ પાકા. બારસો ને પચાસ, પંચાવન, અઠાવન, ઓગણીસ, સાઠ, પાંચ, સિત્તેર, પંચોતેર, એસી, પંચ્યાસી, નેવું, પંચાણું, તેરસો બે, ત્રણ, પાંચ, દસ, પંદર, અઢાર, વીસ, બાવીસ, પચીસ, ત્રીસ, પાંત્રીસ, ચાલીસ, પિસ્તાલીસ, પચાસ, તેરસો ને પચાસ રૂપિયા. હાથ ગાડી હુકો હુકો તેર પચાસ, એકાવન, બાવન, ત્રેપન, પંચાવન, અઠાવન, સાઠ, પાંચ, સિત્તેર, પંચોતેર, એસી, પંચ્યાસી, નેવું, પંચાણું, ચૌદસો, ચૌદસો રૂપિયા, ચૌદસો, ચૌદસો રૂપિયા, ચૌદસો રૂપિયા લખો એમાં ગણે ચૌદસો.
હવે ભાઈ.
થોડુંક વ્યવસ્થિત માલ તમારો સારો માલ.
લાઈવ હરાજી મગફળી, નવ નંબર મગફળી, નવ નંબર મગફળી,
હવે ભાઈ છસો રૂપિયા, છસો, છસો રૂપિયા બાબા, છસો, પાંચસો રૂપિયા, ચારસો રૂપિયા. હાલો ચારસો રૂપિયા, ચારસો રૂપિયા, પાંચ દસ પંદર વીસ ત્રીસ પાંત્રીસ ચાલીસ પિસ્તાલીસ પચાસ પંચાવન સાઠ પાંચ સિત્તેર પંચોતેર એંસી નેવું છસો, સાતસો, પાંચસો, હાલો પાંચસો, છસો, હાલો છસો, આ બધું થઈ ગયું, થઈ ગયું. છસો, છસો રૂપિયા, છસો રૂપિયા. આમથી થોડી કે બધાની સીસી ઓછી થઈ ગઈ. છસો રૂપિયા, છસો રૂપિયા, છસો રૂપિયા. હે મારા કોણ છે ભાઈ?
નવી મગફળી નવ નંબર છસો રૂપિયા, છસો રૂપિયાની મણ, નવ નંબર.
પાંચસો રૂપિયા. હવે પાલા પાંચસો પાકા બધા ભાઈ. પાંચસો રૂપિયા, પાંચસો રૂપિયા, પાંચસો રૂપિયા, એક વાર, બે વાર, પાંચસો રૂપિયા. પાંચ દસ પંદર વીસ ત્રીસ પાંત્રીસ પાંત્રીસ ચાલીસ પિસ્તાલીસ પચાસ પંચાવન સાઠ પાંસઠ પાંસઠ રૂપિયા, પાંચસો પાંસઠ, પાંસઠ સડસઠ અડસઠ સિત્તેર સિત્તેર એકોતેર બોતેર તોતેર ચુમ્મોતેર પંચોતેર સોતેર સત્યોતેર અઠ્યોતેર ઓગણીસ એંસી નેવું એકાણું, એકાણું રૂપિયા. કેટલા? એકાણું, પાંચસો એકાણું, પાંચસો એકાણું, પાંચસો એકાણું, પાંચસો એકાણું, આયુષ પાંચસો એકાણું,
પાંચસો એકાણું નવી મગફળી, ઓગણચાલીસ નંબર, ઓગણચાલીસ નંબર.
પંદર વીસ ત્રીસ પાંત્રીસ ચાલીસ પિસ્તાલીસ પચાસ સાઠ પાંચ સિત્તેર પંચોતેર એંસી સાતસો સાતસો પાંચ દસ દસ સાતસો દસ સાતસો દસ સાતસો દસ સાતસો દસ રૂપિયા એક વાર બે વાર સાતસો દસ સાતસો દસ રૂપિયા સાતસો દસ.
આ મગફળીના સાતસો ને દસ રૂપિયા, સાતસો દસ, સાતસો ને દસ. ઓગણચાલીસ નંબર નવી મગફળી.
સાતસો દસ, અગિયાર અગિયાર બાર તેર ચૌદ પંદર સોળ સત્તર અઢાર ઓગણીસ વીસ એકવીસ બાવીસ ત્રેવીસ ચોવીસ પચીસ છવ્વીસ સત્યાવીસ ત્રીસ એકત્રીસ બત્રીસ ચોત્રીસ પાંત્રીસ ચાલીસ પચાસ રૂપિયા સાતસો પચાસ સાતસો પચાસ સાતસો પચાસ એકાવન બાવન ત્રેપન ચોપન પંચાવન છપ્પન સત્તાવન અઠાવન સાઠ એકસો બાસઠ ત્રેસઠ ચોસઠ પાંસઠ એમ નો આવે સાસઠ સડસઠ અડસઠ સિત્તેર સિત્તેર રૂપિયા સાતસો સિત્તેર સાતસો સિત્તેર એકોતેર બોતેર તોતેર ચુમ્મોતેર પંચોતેર છોતેર પંચોતેર અઠ્યોતેર ઓગણએંસી એંસી એંસી એકાસી બાસી ત્યાસી ચોરાસી ચોરાસી પંચ્યાસી છ્યાસી સત્યાસી અઠ્યાસી નેવ્યાસી નેવું એકાણું એકાણું સાતસો એકાણું ઘણા સારું છે. શું લેવો?
હજી નવ રૂપિયા ઓછા છે, નવ રૂપિયા.
બાણું ત્રાણું ચોરાણું પંચાણું છન્નું સત્તાણું અઠાણું નવ્વાણું આઠસો આઠસો એક બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ નવ દસ અગિયાર બાર તેર ચૌદ પંદર સોળ સત્તર અઢાર ઓગણીસ વીસ એકવીસ બાવીસ ત્રેવીસ ચોવીસ પચીસ છવ્વીસ સત્યાવીસ અઠ્યાવીસ ત્રીસ એકત્રીસ બત્રીસ તેત્રીસ પાંત્રીસ પાંત્રીસ છત્રીસ સાડત્રીસ ચાલીસ એકતાલીસ બેતાલીસ તેતાલીસ ચુમ્માલીસ પચાસ રૂપિયા એકાવન એકાવન આઠસો એકાવન બાવન ત્રેપન ચોપન બે હા વારા પરથી વારા બાવન ત્રેપન ત્રેપન ચોપન પંચાવન છપ્પન સત્તાવન અઠાવન ઓગણસાઠ સાઠ એકસઠ બાસઠ ત્રેસઠ ચોસઠ પાંસઠ સાસઠ સડસઠ અડસઠ સિત્તેર નવસો નવસો એક બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ નવ દસ અગિયાર બાર તેર ચૌદ પંદર સોળ સત્તર અઢાર ઓગણીસ વીસ એકવીસ બાવીસ ત્રેવીસ ચોવીસ પચીસ છવ્વીસ ત્રીસ એકત્રીસ બત્રીસ ચોત્રીસ પાંત્રીસ ચાલીસ ચુમ્માલીસ પચાસ નવસો પચાસ.
એક રૂપિયા બનાવવાનું. એ બે નાખો, એ બે નાખો. એ નીકળી ગયો.
હવે સાહેબ ગુણ જોવા જઈએ.
નવસો ને પચાસ નવી મગફળી ઓગણચાલીસ નંબર.
નવસો પચાસ કેમ અલગ હવે? એમ નહીં એમ નહીં એમ નહીં એમ નહીં એમ નહીં. ગુલ લાવો ભાઈ, નહીં
નવસો ને પચાસ,
હવે મારે લાવી જ છે.
નવસો પચાસ,
હા,
નવસો ને બાવન,
નવસો બાવન. ભાઈ ગુલ લાવો, લાવો ગુલ લાવો. જઈને પકડ્યો પકડ્યો પકડો પકડો. નવસો હા તોલાવો હા તોલાવો બાવન ત્રેપન
નાખો રૂપિયા, થોડા ઉછરે ત્રેપન રૂપિયા મારા પાકા.
ત્રેપન ત્રેપન નવસો ત્રેપન ચોપન પંચાવન છપ્પન સત્તાવન અઠાવન ઓગણસાઠ સાઠ એકસઠ બાસઠ ત્રેસઠ ચોસઠ પાંસઠ સાસઠ સડસઠ અડસઠ સિત્તેર એકોતેર બોતેર તોતેર ચુમ્મોતેર પંચોતેર એંસી.
હાલો, બે માથા હલાવો.
કેટલા વાગ્યા? ત્રીસ રૂપિયા. એસી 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 રૂપિયા. લગો ભાઈ એસી રૂપિયા. એમાં લખાણ છે બે રૂપિયા.
નવસો ને એસી રૂપિયા મગફળીના, નવસો ને એસી, નવસો એસી.
હા કાકા તમે ગયા કે બાવીસ ત્રેવીસ ચોવીસ પચીસ છવ્વીસ સત્યાવીસ એકત્રીસ એકત્રીસ બત્રીસ પાંત્રીસ પાંત્રીસ ચાલીસ એકતાલીસ પચાસ એકાવન બાવન ત્રેપન ચોપન પંચાવન છપ્પન સત્તાવન.
સાઠ એકસઠ બાસઠ ત્રેસઠ ચોસઠ પાંસઠ છાસઠ છસો ચુમ્મોતેર પંચોતેર સાત સત્યોતેર અઠ્યોતેર ઓગણએંસી એંસી નેવું એકાણું બાણું ત્રાણું ત્રાણું હજાર રૂપિયા હજાર એક રૂપિયો એક હજાર બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ નવ દસ અગિયાર બાર તેર ચૌદ પંદર સોળ સત્તર અઢાર ઓગણીસ વીસ એકવીસ બાવીસ ત્રેવીસ ચોવીસ પચીસ છવ્વીસ સત્યાવીસ અઠ્યાવીસ ત્રીસ ત્રીસ રૂપિયા એક હજાર ત્રીસ એકત્રીસ બત્રીસ તેત્રીસ ચોત્રીસ પાંત્રીસ છત્રીસ સાડત્રીસ ચાલીસ એકતાલીસ પચાસ એકાવન બાવન ત્રેપન ચોપન પંચાવન છપ્પન સત્તાવન અઠાવન સાઠ સાઠ રૂપિયા એકસઠ બાસઠ ત્રેસઠ ત્રેસઠ રૂપિયા ત્રેસઠ રૂપિયા એક હજાર ત્રેસઠ ત્રણ ત્રેસઠ ચોસઠ પાંસઠ છાસઠ સડસઠ અડસઠ સિત્તેર સિત્તેર એકોતેર બોતેર તોતેર ચુમ્મોતેર પંચોતેર પાંસઠ સત્યોતેર અઠ્યોતેર ઓગણએંસી એંસી એકાસી બાસી ત્યાસી ચોરાસી ચોરાસી રૂપિયા પંચ્યાસી છ્યાસી સત્યાસી અઠ્યાસી નેવાસી નેવાસી રૂપિયા નેવું એકાણું બાણું ત્રાણું ચોરાણું. અરે કાકા હું ચોરાણું હવે ચોરાણું પંચાસણું અગિયારસો રૂપિયા અગિયારસો રૂપિયા
વાંધો નથી, લેવું લઈ લેજો, પછી કહેતા નહીં.
આ મગફળીના અગિયારસો રૂપિયા, અગિયારસો રૂપિયા. ઓગણચાલીસ નંબર નવી મગફળી,
હવે આઠસો રૂપિયા આઠસો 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 બાલાભાઈ આઠસો રૂપિયા સાતસો રૂપિયા સાતસો સાતસો કાકા હું લેવા આવો તમે પેટ્રોલ બાળો.
મારા પાકા કરી નાખો.
હા સાતસો એક બે પાંચ છ સાત આઠ નવ દસ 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 અગિયાર બાર તેર ચૌદ પંદર વીસ બાવીસ પચીસ ચાલીસ બે ચુમ્માલીસ પચાસ એકાવન બાવન ત્રેપન ચોપન પંચાવન છપ્પન સત્તાવન સાઠ એકસઠ બાસઠ બાસઠ અડસઠ એંસી આઠસો આઠસો એક બે પાંચ છ રૂપિયા આઠસો છ આઠસો છ છ
અમને અમને બેન નહીં ગણતા, મને એકને ગણજો.
થોડુંક નાખ.
સાત આઠ નવ દસ અગિયાર બાર તેર ચૌદ પંદર વીસ બાવીસ ત્રેવીસ ચોવીસ પચીસ છવ્વીસ સત્યાવીસ ત્રીસ એકત્રીસ બત્રીસ તેત્રીસ ચોત્રીસ પાંત્રીસ છત્રીસ ચાલીસ એકચાલીસ બાર ચાર ચુમ્માલીસ પચાસ એકાવન બાવન ત્રેપન ચોપન પચાસ છપ્પન સત્તાવન સાઠ એકસઠ બાસઠ આઠસો બાસઠ
એને પૂછો ને, નાની મિલમાં લઈ જવું સ્ટોક. નાખો એને રૂપિયા, નાખો નાખો
નાખો તો
આઠસો બાસઠ ત્રેસઠ ચોસઠ પાંસઠ છાસઠ સત્તર સિત્તેર એંસી બાણું બાણું ત્રાણું ચોરાણું પંચાસી નવસો નવસો એક બે પાંચ છ છ રૂપિયા નવસો છ હા નવસો છ નવસો છ નવસો છ આઠ
નાખો રૂપિયા, મારો તો નાખો. તું તું આ લેવાનું છે, જોઈ લે, જોઈ લે, તારે લેવું હોય તો. એમાં વાંધો નથી, હુક્કું છે, લેવું છે જોઈ લે.
તમે લ્યો ને ભાઈ, તમારે એને
આઠ રૂપિયા આઠ નવ દસ અગિયાર બાર તેર ચૌદ પંદર સોળ સત્તર અઢાર ઓગણીસ વીસ બાવીસ ત્રેવીસ ચોવીસ પચીસ છવ્વીસ સત્યાવીસ ત્રીસ નવસો ત્રીસ
હવે જોઈ લે સાહેબ, રૂપિયા પૂછો.
એકત્રીસ બત્રીસ ચોત્રીસ પાંત્રીસ ચાલીસ બેતાલીસ ચુમ્માલીસ પચાસ એકાવન બાવન ત્રેપન ચોપન પચાસ છપ્પન સત્તાવન સાઠ એકસઠ બાસઠ પાંચ સાત સિત્તેર એકોતેર બાણું ત્રાણું સિત્તેર રૂપિયા નવસો સત્યોતેર અઠ્યોતેર ઓગણએંસી એંસી નેવું બાણું ત્રાણું ચોરાણું પંચાસી સત્તર હજાર હજાર રૂપિયા હજાર રૂપિયા હજાર રૂપિયા
એક હજાર રૂપિયા મગફળીના, એક હજાર પૂરા.
ત્રીસ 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 પાંત્રીસ ચાલીસ પિસ્તાલીસ પચાસ પંચાવન પંચાવન રૂપિયા પાંચસો પંચાવન. હા પડી રે પેન્ડિંગ રે પાંચસો પંચાવન પાંચસો એંસી પાંચસો એંસી મધુર
નહીં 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 નહીં,
આ મગફળીના પાંચસો ને એસી, પાંચસો એસી.
આટલા હારા બુઢિયા કોઈને વારો. આઠસો આઠસો સાતસો રૂપિયા, સાતસો સાતસો બાલાભાઈ પાકા સાતસો રૂપિયા. સાતસો એક બે પાંચ સાત આઠ દસ અગિયાર બાર તેર ચૌદ પંદર બાવીસ ચોવીસ પચીસ ત્રીસ એકત્રીસ બત્રીસ પાંત્રીસ પાંત્રીસ ચાલીસ બેતાલીસ પચાસ એકાવન બાવન પચાસ છપ્પન સત્તાવન સાઠ એકસો બાસઠ પાંચ પાંસઠ સિત્તેર એંસી નેવું બાણું ત્રાણું ચોરાણું પંચાણું આઠસો આઠસો એક બે પાંચ દસ અગિયાર બાર તેર ચૌદ પંદર ચાલીસ દસ પંદર પિસ્તાલીસ પચાસ આઠસો પચાસ આઠસો પચાસ એકાવન બાવન પચાસ છપ્પન સત્તાવન આઠ સાઠ એકસો બાસઠ પાંચ પાંસઠ સિત્તેર એકોતેર એકોતેર રૂપિયા આઠસો એકોતેર
મારા મારા પાકા કરો. હાકો બે ને ધબધબડી બોલો. હાથ હેઠો રાખજો. કઈ બીવે એમ નથી કઈ. રૂપિયા પૂછ. એક મિનિટ સાહેબ.
આઠસો એકોતેર
ઓગણત્રીસ ઓછા છે.
આઠસો એકોતેર આઠસો એકોતેર બોતેર તોતેર ચુમ્મોતેર પંચોતેર સત્યોતેર એંસી નેવું બાણું ત્રાણું ચોરાણું પંચાણું સત્તાણું નવ આઠસો નવસો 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 રૂપિયા નવસો રૂપિયા નવસો.
જો તો મુકામાં ગલા કાકા રૂપિયા પૂછો. હાલો સાહેબ. કેટલા? નવ. દઈ દે બાલાભાઈ, એ ક્યાં છે?
આ મગફળીના નવસો રૂપિયા, નવસો રૂપિયા, જેવી ક્વોલિટી એવો ભાવ.
હાલો ભાઈ સાતસો રૂપિયા સાતસો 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 પાકા એક બે પાંચ સાત આઠ નવ દસ અગિયાર બાર તેર ચૌદ પંદર સોળ સત્તર અઢાર અઢાર રૂપિયા છસો અઢાર છસો અઢાર છવ્વીસ સત્યાવીસ ત્રીસ એકત્રીસ બત્રીસ પાંત્રીસ છસો પાંત્રીસ છત્રીસ ચાલીસ પચાસ એકાવન બાવન પચાસ છપ્પન સત્તાવન સાઠ એકસો બાસઠ પાંસઠ સિત્તેર એંસી નેવું બાણું ત્રાણું ત્રાણું સાતસો બાર તેર ચૌદ પંદર બાવીસ આઠસો બાવીસ.
તમે બાપ દીકરા બે ને કેટલા? મારે બે મિનિટ ખમમાં જોઈ લેવા જરૂર કીધું.
હું કરતું હતો ને મારે તો બોલો બાવીસ રૂપિયા આઠસો બાવીસ સાતસો બાવીસ ત્રેવીસ ચોવીસ પચીસ છવ્વીસ સત્યાવીસ સત્યાવીસ રૂપિયા સાતસો સત્યાવીસ સાતસો સત્યાવીસ સાતસો સત્યાવીસ સાતસો સત્યાવીસ રામ રહી
લેવું છે દઈ ગયો.
આ મગફળીના સાતસો ને સત્યાવીસ, સાતસો સત્યાવીસ.
પંચોતેર સાતસો પંચોતેર સાતસો પંચોતેર સોતેર સત્યોતેર અઠ્યોતેર ઓગણીસ નેવું બાણું ત્રાણું ત્રાણું પચાસ સત્તાવન આઠસો આઠસો એક બે પાંચ છ સાત આઠ નવ દસ અગિયાર બાર તેર ચૌદ પંદર વીસ બાવીસ ત્રેવીસ ચોવીસ પચીસ છવ્વીસ ત્રીસ એકત્રીસ બત્રીસ પાંત્રીસ પાંત્રીસ ચાલીસ બેતાલીસ પચાસ એકાવન બાવન પચાસ છપ્પન સત્તાવન સત્તાવન રૂપિયા આઠસો સત્તાવન આઠસો સત્તાવન એમ કે હાલો હાલો ભાઈ આવી આવો બધા
આના આઠસો ને સત્તાવન, આઠસો સત્તાવન.
શરૂ થઈ જ જાય વીસ નંબર મારી પાસે છે. હાલો ભાઈ સાતસો ને પચાસ રૂપિયા સાતસો પચાસ સાતસો રૂપિયા બાલાભાઈ ના પાકા સાતસો રૂપિયા. એમ નો હાલે કે ઉપાય જાય એમાં સાતસો રૂપિયા સાતસો રૂપિયા લઈને લેવાનું છે પછી ત્રણ વાર થાય.
પાંચ રૂપિયા કરો ને હાથ ને પાંચ.
સાતસો પાંચ દસ પંદર વીસ ત્રીસ પાંત્રીસ ચાલીસ પિસ્તાલીસ પચાસ પંચાવન સાઠ પાંચ સિત્તેર પંચોતેર એંસી નેવું પચાસ આઠસો આઠસો રૂપિયા બાલાભાઈ આઠસો. લ્યો ભાઈ જેને દાડી કાઢવી હોય ને આઠસો રૂપિયા આઠસો રૂપિયા. સારું છે
આ મગફળીના આઠસો ને પાંચ, આઠસો ને પાંચ રૂપિયા.
આ કઈ સિંગ છે? હાલો ભાઈ હાલો. હા મગડી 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 હાલો મગડી.
મગડી નથી
આ ગિરનાર છે ગિરનાર ગિરનાર છે ગિરનાર.
ગિરનાર બધું જોવા દે. હા લે.
હા મગડી છે ગિરનાર. અરે ભાઈ ઘડીક બંધ કરી દે. હજાર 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 રૂપિયા હજાર રૂપિયા એક બે પાંચ સાત આઠ નવ દસ એક હજાર એકાવન બાવન પંચોતેર અગિયારસો અગિયાર અગિયારસો અગિયાર અગિયારસો અગિયાર બાર
ઓછો નહીં કરો, ઓછું કઈ નહીં. ઉપર સાહેબ એકાવન કરો, પંચોતેર કરો, અગિયારસો અગિયાર કરો, બાર એકતાલીસ કરી નાખો.
એકતાલીસ બેતાલીસ બેતાલીસ અગિયારસો બેતાલીસ બેતાલીસ ચુમ્માલીસ પિસ્તાલીસ છેતાલીસ અડતાલીસ સત્તાવન એકાવન બાવન પંચાવન છપ્પન સત્તાવન આઠ આઠ રૂપિયા અગિયારસો આઠ
મામા મામા નથી. એમાં એના બહારથી કોક છે અને બાર પેટમાં
નથી છે તમારા નથી. અગિયારસો આઠ નહીં નહીં આઠ હાલ અગિયારસો સાઠ અગિયારસો સાઠ રૂપિયા. હું ફોન કરો તો તમારા ઘેરે ફોન કરો.
ગિરનાર નહીં મટી ગયેલી.
રૂપિયા એકસઠ બાસઠ ત્રેસઠ ચોસઠ પાસઠ સાસઠ સડસઠ અડસઠ સિત્તેર ચુમ્મોતેર પંચોતેર સત્તર અઠ્યોતેર ઓગણીસ એંસી એકાસી બાસી ત્યાસી ચોરાસી પંચાસી છ્યાસી અઠ્યાસી અઠ્યાસી નેવાસી નેવું એકાણું બાણું ત્રાણું ચોરાણું પચાસ નવ બારસો બારસો એક બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ નવ દસ અગિયાર બાર તેર ચૌદ પંદર પંદર રૂપિયા બારસો પંદર બારસો પંદર બારસો પંદર.
મજા આવે. હરાજી પૂરી થઈ ગઈ એટલે આ પૂરી થઈ ગઈ.
દાદા એમાં લખાવો તમે માલધારી કે શું લખાવો?
બારસો ને પંદર રૂપિયા.
બારસો પંદર રૂપિયા સાત આઠ નવ દસ અગિયાર બાર તેર ચૌદ પંદર વીસ બાવીસ ત્રેવીસ પચીસ છવ્વીસ ત્રીસ એકત્રીસ બત્રીસ પાંત્રીસ પાંત્રીસ ચાલીસ બેતાલીસ પચાસ આઠસો ને પચાસ રૂપિયા તમારા નથી બાલાભાઈ. આઠસો પચાસ હાલો મામા હાલો. આઠસો પચાસ આઠસો પચાસ
એ થાકી ગયો મામા, તમે લ્યો તો.
આઠસો પચાસ એકાવન બાવન ત્રેપન ચોપન પંચાવન છપ્પન સત્તાવન અઠાવન સાઠ એકસઠ બાસઠ ત્રેસઠ ચોસઠ પાંસઠ સાસઠ સડસઠ અડસઠ સિત્તેર એકોતેર બોતેર તોતેર ચુમ્મોતેર પંચોતેર અઠ્યોતેર એકોતેર ઓગણએંસી એંસી એકાશી બાસી ત્યાસી ચોરાસી પંચ્યાસી સાઠ એકાસી અઠ્યાસી નેવાસી નેવું એકાણું બાણું ત્રાણું ચોરાણું પંચાણું નવસો એક બે પાંચ પાંચ રૂપિયા નાખો લાલા. હા મને કેમ થાય મામા નાખ્યા તો છ સાત આઠ નવ દસ અગિયાર બાર તેર ચૌદ પંદર સોળ સત્તર અઢાર ઓગણીસ વીસ એકવીસ બાવીસ ત્રેવીસ ચોવીસ પચીસ છવ્વીસ છવ્વીસ રૂપિયા નવસો ને છવ્વીસ રૂપિયા નવસો છવ્વીસ એમ કે
નવસો ને છવ્વીસ આ મગફળીના. નવી મગફળી ઓગણચાલીસ નંબર.
પચીસ ગુણ છે
કરો પાકા કર ડેરિયાને પાકા કરો સાહેબ.
અમારા શેઠના ભાગા સાતસો પચીસ સાતસો પચીસ સાતસો પચીસ સાતસો પચીસ નહીં એના થઈ ગયા તો છવ્વીસ કર છવ્વીસ સત્યાવીસ અઠ્યાવીસ ઓગણત્રીસ ત્રીસ એકત્રીસ બત્રીસ તેત્રીસ ચોત્રીસ પાંત્રીસ છત્રીસ સાડત્રીસ આડત્રીસ ચાલીસ એકતાલીસ બેતાલીસ તેતાલીસ ચુમ્માલીસ પિસ્તાલીસ પચાસ એકાવન બાવન ત્રેપન ચોપન પંચાવન છપ્પન સત્તાવન અઠ્ઠાવન ઓગણસાઠ સાઠ એકસઠ એકસઠ રૂપિયા સાતસો એકસઠ સાતસો એકસઠ સાતસો એકસઠ સાતસો એકસઠ બાસઠ ત્રેસઠ ચોસઠ પાંસઠ સાસઠ સડસઠ અડસઠ સિત્તેર એકોતેર બોતેર તોતેર ચુમ્મોતેર પંચોતેર પંચોતેર અઠ્યોતેર ઓગણએંસી એંસી એકાસી બાસી ત્યાસી ચોરાસી પંચ્યાસી છ્યાસી સત્યાસી અઠ્યાસી નેવું નેવું એકાણું બાણું પંચાણું છન્નું સત્તાણું આઠસો આઠસો એક બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ નવ દસ અગિયાર બાર તેર ચૌદ પંદર સોળ સત્તર અઢાર ઓગણીસ વીસ એકવીસ બાવીસ ત્રેવીસ ચોવીસ પચીસ છવ્વીસ અઠ્યાવીસ અઠ્યાવીસ ત્રીસ એકત્રીસ બત્રીસ તેત્રીસ પાંત્રીસ પાંત્રીસ છત્રીસ સાડત્રીસ આડત્રીસ ચાલીસ એકતાલીસ બેતાલીસ પચાસ તેતાલીસ તેતાલીસ આઠસો તેતાલીસ આઠસો તેતાલીસ ચુમ્માલીસ પિસ્તાલીસ છેતાલીસ સુડતાલીસ અડતાલીસ પચાસ એકાવન બાવન ત્રેપન ચોપન ચોપન રૂપિયા આઠસો ચોપન આઠસો ચોપન સારું રૂપાળું છે.
ડેરિયાને પાકા કરો સાહેબ. આના પાકા કરો. તમે સૌ તમે સાહેબ શાંતિ રાખો, ભીગા કરો. તમે તમે ટાઈમ ન લે, મારા કાકા છે, વડીલ છે થોડા. તેતાલીસ મારા કાકા, તેતાલીસ પાકા, પિસ્તાલીસ લેવું કે એમ છે સાહેબ?
હા આઠસો ચોપન.
એકદમ ઊભી કરી થાય સાહેબ.
હવે આમાં કઈ ન હોય. આઠસો ચોપન રૂપિયા છસો છપ્પન, પંચાવન, છપ્પન, સત્તાવન, અઠાવન, ઓગણસાઠ, સાઠ, એકસઠ, બાસઠ, ત્રેસઠ, ચોસઠ, પાંસઠ, છાસઠ, છસો, અડસઠ, સિત્તેર, આઠસો સિત્તેર, આઠસો સિત્તેર.
એ નીકળવું છે.
તો તમે આઠસો સિત્તેર થશે એમ, આઠસો સિત્તેર.
આ મગફળીના આઠસો ને સિત્તેર રૂપિયા, આઠસો સિત્તેર. નવી મગફળી ઓગણચાલીસ નંબર.
તેર રૂપિયા, નવ તેર એક વાર, નવસો ને તેર જો બાપા.
બાપા કયો લેવું હોય તો
તેજસભાઈ બોલાવો, બે મિનિટ ઊભી રહો.
બધે લાગે બધે.
તેર, નવસો ને તેર રૂપિયા એક વાર, તેર રૂપિયા બે વાર, નવસો ને તેર રૂપિયા લખો એમાં.
ઉધરો ઉધરો, હાલ આપણે બધું લખી નાખો, હાલ.
નવસો ને તેર રૂપિયા મગફળીના, નવસો ને તેર.
Pending pending.